યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે ઓલી સાઈડે બધું કામકાજ પૂર્ણ થઈ ગયું ને હવે આપણે આ ગિરનારમાં આવ્યા. હવે ગિરનાર આ રીતની પીળી થઈ ગઈ છે, પાકી ગઈ હવે. હવે આમાં કાલે આપણે ભર કરવાના મજૂર કહેવાના છે, તો પછી આના ભેગા ભેગા આપણે ઉપાડી નાખવાની છે. તો આપણે થોડુંક આગળ ઉપાડીને જોયું ને તો એમાં થોડીક ખેંચાવે છે, ફૂંકાઈ ગયું વધારે હવે. એટલે હવે આમાં આપણો પ્લાનિંગ પછી કર્યો કે ફુવારા આગળ મૂકી દીધા, તો કલાક દોઢ કલાક એક ગાયો છે હાંકી લઈ. સવારે મજૂર આવે ત્યાં સુધી ભર થાય ને ત્યાં સુધી એમાં ફુવારા હાલીને પાણી સુકાઈ જાય, ત્યાં ભરનું કામ પૂરું થઈ જાય. પછી આમાં આપણે ઉપાડવા વરગાડી દઈએ. ને કાલે આપણે મેન કામ છે આપણે બોયડીમાંથી માંડવી ઉપાડવાનું. હવે એ થોડીક અઘરી વસ્તુ છે હવે. તો કાલે ફાઇનલી એનો વારો આવી ગયો હવે. તો અત્યારે આપણે અહીંયા ફુવારા બધા મૂકી દીધા. હવે આપણે પાઇપ બધા હારીને પોતાડવાના છે અહીંયા. આંબાની કોરામણ થઈ ગઈ ચાલુ, મસ્ત કોરાઈ ગયા છે આંબા જો. લગભગ બધા આંબામાં કોરામણ આવી ગઈ. ફ્લાવરિંગ આ વખતે પાછું આવ્યું હતું વહેલું, પણ હજી પ્રોસેસ આમાં પાછી ધીરી પડી ગઈ છે. આડી સ્લો ગતિમાં હાલે છે આમાં કામકાજ આનું. હજી અવડા અવડાનું બંધારણ થયું છે. તો ચાલો મિત્રો, જે આપણે આમાં ઓછામાં ઓછા અઠ્ઠાવીસ ભૂંગળા આપણે હારવાના છે. થોડા ખેતરમાં પડ્યા બધા ભેગા કરી નાખ. જો આ રીતનું આપણે ઉપાડ્યું ને તો આવું આ રીતનું ધૂળવાળું આવે ને ખેંચાવે જોરદાર, એટલે થોડીક મહેનત પડશે. રાવડા ઉપડી નહીં રહીએ, તૂટી જાય માંડવી. તો પહેલાં આપણે ભૂંગળા પોતાડી દઈએ અહીં અત્યારમાં. ચાલો, હજી ટાઈમ છે ત્યાં. તો મિત્રો, આપણે ફટાફટ ગોઠવી દીધી. પાવર હજી હતો તો આપણે થોડુંક ટેસ્ટિંગ થઈ જાય. હવે ફુવારા કરી દીધા ચાલુ, ફૂલ પ્રેશરથી હાલે, ચૌદ જ ફુવારા છે એટલે તો આ રીતના કલાક હાલી જાય એટલે થઈ જાય પાણી પાણી.
અને આપણા આંબાઓને પાણી મળી જાય થોડું થોડું. તો મિત્રો, આપણે ગઈકાલે આમાં ફુવારા મૂક્યા હતા, એ આજે આપણે મજૂર કહી દીધા છ, એટલે આ બધો ભાગ આપણો ઉપડી ગયો. આમાં તમને ગિરનારમાં ફાલ બતાવું. આવી આખાઈમાં હોય ને તો થાય ગિરનાર સારામાં સારું. પાથરા એટલા હેલા પડ્યા, ફાલે સારો છે આમાં તો. અને હવે આપણે જે મેન અઘરી વસ્તુ હતી ને એ શરૂઆતમાં પહેલાં એમાં વેરગાડ્યા હતા, તો એમાં ધારી ગયા હતા, છ મજૂર હતા. પછી આપણે બપોર પછી આમાં વરગાડ્યા છે, તો આમાં કંઈક આ રીતનો ફાલ છે. આવો ઉપાડીને પોઈતા છે, અડધે પલ્લે પલ્લે પોતી ગયા છે. અહીંથી દેખાય નહીં, આપણે અહીંથી આગળ જવા એમ નથી. લગભગ તો ફાઇનલ આ પૂરું થઈ જાય ટાઈમસર ઉપાડવાનું કામ. એટલે નેદી જામી ગયું છે જોરદારનું. હવે આમાં હજી ઓછામાં ઓછા અઠવાડિયું દસ દિવસ પછી આ બધી નેદનો સફાઈઓ કરવાનો વારો આવશે. તો આ રીતનું આજનું આપણું કામકાજ છે. અને માંડવીના ભરે થઈ ગયા છે આપણે. ભર હું તમને પછી સાઈડ જાયથી બતાવીશ. આ વખતે કંઈ બહુ ભર હેલા પડ્યા નથી આપણી આડત્રીસ નંબરની મગફળીના. મોસંબીમાં પારો પારો ફાલ હતો એ થઈ ગયા છે એવડી એવડી સાઈઝના.
તો મિત્રો ફાઇનલી આપણે અવાણિયા કામ પૂરું થયું ને પછી અહીંયાથી મજૂર લઈને ટ્રેક્ટર લઈને આપણે આવી ગયા. હવે આપણે લઈ આવવાના હતા ફુવારા, એટલે આ રીતનું કંઈક આપણે બધું બાંધીને લઈ આવ્યા, ફુવારા ને ભૂંગળા ને બધું. હવે આમાં આપણે ગઈકાલે મૂકી દઈએ આમાં, કેમ કે સુકાઈ ગયું બહુ, એટલે ફુવારા બે કલાક હાલી જાય પછી રા પાકવાની ટ્રાય કરશું.
આ વખતે હેલું નહીં હો, બાકી બાંધેલું.
ઓછા હતા ને એટલે ઓછા હતા ને એટલે પછી આ છે ને પાઇપ થોડાક આપણે ઓલા નબળા પડ્યા, નકર મસ્ત ગમે એટલા હોય નહીં, ગમે એમ હાંકો તે વાંધો ન આવે.
હે હમ ક્યાંય હેલું નથી ક્યાંય.
ને આપણા મકાનનું કામ થઈ ગયું આ રીતનું, ઉપર એક થરી મારી દીધો. હવે અહીં આપણે ટાઈમ મળે પછી ઓસરીનું કામ કરવાનું છે, પ્લાસ્ટરનું કામ કરવાનું છે. બેલા વપરાઈ ગયા જાજા, થોડા ઘણા વૈધા. આપણે આ લગભગ ઓસરીમાં થઈ ગયા કે થોડા ઘટે એવું લાગે. તો ચાલો મિત્રો, આજના વિડીયામાં આપણે થોડું કવાણિયાનું કામકાજ હતું એને પાછા અહીંયા આવી ગયા માળીએ, એ બધું તમને બતાવ્યું. તો કાલના પાછા નવા વિડીયામાં કંઈક તમને બતાવવાની કોશિશ કરીશ. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. જય જવાન જય કિસાન, યા અલી મદદ.